જય કુકારમાં મેલડી શું તમે દેવાદાર થઈ ગયા છો તે વાત ઉપર કુકારમાં મેલડી શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ ત્રણ માં જોશું છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા જય કુકારમાં મેલડી જોજો પણ હું માતા છું એક સમય કોડ છોડ દે હું છોડું નહીં આ તો મને દયા આવે છે એટલે હું કહું છું કે કોઈ પણ ગેર આવી તકલીફ થઈ ગઈ હોય અને વિશ્વાસ હોય કે જાગતી જ્યોત માતા છે અને બધાની અરજીઓ છે અને બધાના કામ કરે છે એવો તમને વિશ્વાસ હોય ને ને તો બે હાથ જોડીને કહેવાનું કે આટલું દેવું છે આ બસ ખાલી એટલી કૃપા કર કે આ લોહી પીતા બંધ થઈ જાય અમને થોડી રાહત અપાઈ દે મા બસ એ કહી દે છે કે મા બે વરસ ઊંધી ભાઈ વાંધો નહીં બે વરસ પછી પૈસા હાલજો આવો વિશ્વાસ હોય ને ખાલી મને પ્રાર્થના કરો ને બીજે થી છે ને એ માગવા વાળાના બધાના ફોન બંધ કરાવી દઉં એટલી સામર્થ્ય રાખું પણ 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 એ પૈસા તમે મને પ્રાર્થના કરી અને તમારી અરજી સાબરી અને માગવા વાળાના ફોન આવતા બંધ થઈ કરાવી દઉં કદાચ મારી કૃપાથી તો તમને જે તે સમયગાળો બે વર્ષ મળ્યો હોય ને તો એમાંથી તમારથી થાય એટલી મહેનત મારી માતાને આગર આગળ કરી તમારી કુળદેવીને આગળ કરી કે માં બસ ખાલી આટલી કૃપા કરી દે થોડું આ બે વર્ષ એટલું બધું મન કમાયાલ તું તો ધંધો આવેલ મારે બે નહીં રહેવું મારા માં ડાયરેક્ટ કોકના ના નહીં નખાવડાવવા માં મારા રસ્તામાંથી બેગ મળે એવું નહીં જોતું અત્યારે તો આવી આશા રાખે માં અહીંથી જઉં છું અને આગળ જતા બેગ મળે મારી ખુખાર મેળી હાચી ગયા અલી એમ ખુખાર વહેલી નવરી ના હોય તમે બે ગયા મને હું આવે પણ તમારે એવી પ્રાર્થના કરાય કે માં આ બે વર્ષ તે કીધું તું ને પણ તારા મારી બોલી પ્રમાણે મારી માનતા પ્રમાણે મારી પ્રાર્થના પ્રમાણે આ માગવા વાળા હવે ફોન કરતા નથી મને થોડી મુદત આલી થોડી રાહત આલી છે પણ મા બે વર્ષ છે ને મારે બેહી નહીં રહેવું મને જે આવડત છે ને એ મને તું કૃપા કરી અને મને નોકરી ધંધો સારો બતાય મારો રોજગાર છે તો થોડો રોજગાર હું તને આગળ રાખીને ચલાવું છું રોજગાર થોડો માતા એવું કહીશ કે બે વર્ષ તો સમય ગાળો છે ને તો તે કદાચ હું મેલડી ભરી આલું અને એમાં તમે ખાલી નિમિત્ત જ હોવ પણ આજના કારા મોથાનો મોણવી એમને નહીં કેતો લુચ્ચો બોલી ને બીજું બોલે એવું મોણસ આ એમને નહીં તો આ જમાનો કે છે ને તરત હમણાં જો માંગવા વરોને ફોન બંધ થઈ જાય ને બધું આ ફોન આવતા બંને સુખ શાંતિ થઈ જાય ને એટલે ભૂલી જાય કે મારા બે વાર પછી હાલવાના છે તો બે વર્ષમાં બે મહિના બાકી ફોન ચાલુ થાય ને એટલે પછી મેલડી યાદ આવે કે મા મેલડી તો ત્યાં વાયદો ચાલ્યો તો ગોડા તો બેહી શું લી હાર્યો એ ભાઈ એવી આશા ને ડાયરેક માળી કોઈકના ખાતામાંથી ટ્રાન્સફર કરી આપને તે રીતના થાય થાય બહુ એવી જરૂરિયાત હોય તો બરોબરની વસ્તુ છે દેવ પાતાળમાંથી પૈસા કાઢી ના લે પાતાળ ફાડી ના લે જો ઊભા હોય તોથી મળે પણ એ છેલ્લી ઘડી વસ્તુ છે બધો આરો પૂરો થઈ જાય ને તારે વસ્તુ છે પણ તમારી અંદર આવડત હોય યોગ્યતા હોય અને તમારું શરીર તંદુરસ્ત હોય અને તમારો જે તે નોકરી ધંધો રોજગાર હોય એમ જ તમે તમારી કુળદેવીને મન માતાને આગર કરી અને પ્રાર્થના કરીને કોક માં બસ આ ધંધો રોજગાર હેરાન આ જે છ લાખ દેવું છે ને એ ધીરે ધીરે હું આલતો રહું મારા બે વર્ષ નહીં થવા દેવા જો એ દીકરા પર મન માતા વિશ્વાસ આવે તો છ મહિના ભરી આલું મહિના આવા જંતર મંતર નથી આવતું મારી ધંધો બોંધી દીધો છે અને આ તું બંધાઈ જ ધંધો નહીં બંધાયો તું મો લાલચમાં બંધાઈ જશે ગોડા ધંધો ધંધો તારો એમને એમ છે એ નહીં બોધ્યો મારી મારી માતા કો કે બોધી દીધી ના તું બંધાઈ ગયો છું માતા નહીં બંધાઈ તું લાલચ માં લોભ માં બંધાઈ ગયો છું તારા રાતો રાત કરોડપતિ થઈ જવું હતું થાય કે નહીં આવું બધું હવે તમે જો એક રહસ્યની વાત કરું તો નવાઈ લાગશે પણ કોઈ નાનપણથી પૈસા વાળા ઘેર જન્મ લેતો હોય છે અમુક જણા કે નાનપણથી જ રૂપિયા રમે ગયા એમનો તો કોઈ દુઃખ નહીં પણ એ છે ને એનો પ્રારભ લઈને આવ્યો છે એના જન્મો જન્મના સારા કર્મો હશે ને તારે એના ભગવાન રૂપિયા વારના ઘરમાં જન્મ આવ્યો હશે એને સુખ ભોગવવા માટે તમે પુણ્ય કરો કે પાપ કરો એનું ફળ તમારે ભોગવવું તો એનું જમા હોય જન્મો જન્મનું તો ભગવાન એ પરિવારમાં જ નાખે કે કરોડ અજોડ બહુ પતિને ગેર જન્મ થયો એટલે એના નોંધ પરથી મજા દેખાય તમને પણ એની મજા છે ને થોડી જવાની વધન ને અને વટા ને એટલે એને ખબર પડે ખારું રૂપિયા સુખ નથી પણ જો તમને ભલે તમારા ઘેર ગરીબાઈ હોય તમને ગરીબના ઘેર જન્મ લીધો હોય કે મધ્યમના ઘેર જન્મ લીધો હોય તો તમે નસીબ છો રૂપિયાવાળા જેવી હાલત નહીં થાય આવું મેં કહું છું રૂપિયા વાળાના ઘેર ગોડા પરિવારના પોત સભ્ય ભેગા ખાઈ નહીં શકતા દીકરો બાપ ને બોલે બોલે દીકરી બાપ ને બોલે દીકરો બાપ ને આવડી ગાર બોલે અને તાની દીકરીઓ આટલી ગાર બોલે એમની દીકરીઓ ને દીકરાઓ મોટા મોટા ડ્રગ્સ ગાંજા સિગરેટ જાહેર માં પીવે આજે તે તમારા કુળમાં આવી મર્યાદા જળવાય છે તમે બહુ નસીબ વાળા છો આજ કોઈ પણ દીકરો હશે કદાચ સિગરેટ પીતો હોય હશે ને અંદર ખાને પણ વડીલ ની હોમે નહીં પીવે આજ કોઈ પણ દીકરી હશે કોઈ ગરીબ ઘરની મધ્યમ ઘરની પણ ક્યારેય સિગરેટ નહીં પીધી હોય ક્યારે એણે દારૂ નહીં ચાખ્યો હોય પણ જોઈ લો જાઓ એવા જમાના જવું છે એ ફેસિલિટી જવું છે બોલો આ ફોરેનમાં જવું છે બોલો જાઓ દશા જોયા હો જાઓ ખબર પડે ગોડા તમે ભારત દેશમાં જન્મ લીધો ને તમે આવા કુળમાં જન્મ લીધો છે તો ભગવાને જે આવ્યું બધાને હારું જ આવ્યું છે હમણાં તમારો છોકરો એવો કદાચ

દીકરી કયા દીકરો કયા તોય ચિંતા ના કરતા તમારી માન સો ટકા તમારી માતાનો એનો પ્રસાદ રૂપે ભોજન ખવડાવજો સો ટકા તમારી કુળદેવી એની બુદ્ધિ શુદ્ધ કરશે તમારી કુળદેવી નો પ્રસાદ તરીકે ભોજન આલો ધરાવો માં ધરાયું છે આજે દાર બાદ કડી ખીચડી બનાવી સ્વીકારજો એ ધરાવી અને પછી એ જ દીકરા દીકરીઓને પ્રસાદ રૂપે ખવડાવશો કે લો પીરસિયાલ છો ને અને ખાસે ને તો એક બે દાડા એક બે દાડા ચાર દાડા અઠવાડિયું દસ દાડા કે મહિનો બે મહિના એના ચરિત્રમાં એના વિચારોમાં જો બદલાવ ના થાય તો મને મેરેડીને કહેજો પડા બધું તમારે કરવું પડે પછી માથે પૂરેપૂરા પડાય આ તો માથે પણ મારી હું તારો છું એટલે મારો છું બરોબર છે પણ કઈક તો કર તારા કશું ખોટા કોમ છોડવા નહીં સારું કશું કરવું નહીં બસ તારો છું તો મારો શું કહો આ શું ખોટું આ પોલીસ વાળા છે એમનો છોકરો કોઈ કદાચ ગુનો કરે કાયદા વિરુદ્ધ બરોબર તો પોલીસ વાળાનો છોકરો હોય તો એની પર લાગુ પડે કાયદો લાગુ પડે નિયમ લાગુ પડે જજનો છોકરો હોય જજ પોતે હોય એનો જ છોકરો જો કદાચ કોઈ એવી ગુનો કરે કાયદા કીએ તો એ જતના છોકરાને લાગુ પડેલ ભલે જત છે તો થોડો એનો બચાવ કરે પણ એનો લાગુ પડેલ તેવી રીતે હું માતા છું ને તે રીતે આવી જે તમારા ગુનાઓ તે લાગુ પડે તમારા જીવનમાં પણ હું જોડે હોઉં ને પણ એટલો તો માર ના પડવા દો કે તમને એની પીડા સહન ના થાય આ વિશ્વાસ રાખજો નકટ બેઠું તો આખી દુનિયા ફરી આવું બેઠી છું એની અહી આખી દુનિયા ફર્યા હો જાઓ અને જોય સુખ મલત કહેજો હું બેઠી છું અને આઈને કહેજો મારી હું સુખી થઈ એક વ્યક્તિ તો બતાવો આ સંસારમાં એક વ્યક્તિ તો બતાવો કે જે ભગવાન માતાજીથી વિમુખ વિમુખ હોય અને સુખી હોય બસ ખાલી દેખાવ ના દો દુનિયા દેખાડા જ કરે છે કે અમે સુખી છે ના એ કંઈક ને કંઈક વાતે કંઈક ને કંઈક મજબૂરીઓમાં માણસ ફસાયલા ફસાયલા ના કેમનું મજામ પણ અંદરથી જોડતો હોય એટલો મજા આવશે શું ખોટું આ તંદ કોઈ કે કેમનું છે બસ મજા આનંદ મંગલ પણ હું એમ કોક માડી કેમનું છે તો શું કે માડી આ ચુકો બહુ તકલીફ છે ચમ તમે મને પોતાની માનો છો એટલે મને તમે કહી શકો અને દુનિયાના તો તમે ખાલી ખાલી કેવું પડે ને મહેમાન આવે કે ચમનું જ મહેમાન બસ મજા છે આનંદ મંગલ ભલે દુઃખ હોય પણ તમે ક્યાં કહી શકો આ વાત કે જ્યાં તમારું પોતાનું હોય કેમનું ભાઈ મજા ના હારું દુખી છું અત્યારે યાર જવા દે તકલીફ છે જ્યાં પોતાનું પણ હું રાખતા હશો ને ત્યાં તમે આ ખુલીને વાત કરશો તમારો મિત્ર હશે ખાસ તમારી બહેનપણી હશે ખાસ એને તમે કહી શકશો કે ભાઈ હું ખરેખરમાં દુઃખી છું એવી રીતે તમે મને માતાને કહી શકો છો પ્રાર્થના કરી શકો છો કે માં અમે દુઃખી છીએ ભલે પણ હું તમારી પોતાની છું ને તો હું તમારો વાત નકારીશ નહી દરેક ની અરજીન દરેક ની પ્રાર્થના હું રોજ સાંભળું છું રહીશ રહીશ એમાં શંકા કરતા હું ભલે જવાબ ના આલું નહીં હામે સપને ના કહું રૂબરૂ ના કહું ફોટા માંથી બાદ ના કાઢું પણ તમારું સાભર્યું હો વિશ્વાસ રાખવો હો સમય આવશે એટલે બધા જવાબ આ એક જ જવાબમાં સમજી જશો કે મારી સાચી વાત છે ના બા બસ બધું આવી ગયું આ કૃપા છે દેવની તમારે બધું જ જોઈએ છે મૂળ બધું જ જોઈએ છે બધા માણસ ને આખી દુનિયાનું બધું જ સુખ પ્રાપ્ત કરવું છે અને સુખી થઈ જવું બસ એટલે બધી વસ્તુ ભેગી કરવામાં પ્રાપ્ત કરવા માટેની જ મહેનતો હોય છે હોય છે ને કોઈને પોતાના પદથી પોતાની પરિસ્થિતિથી કોઈ સંતોષ મોટું થઈ થઈ જવું જવું છે છે અને બસ સુખી એવું સુખ જોતું હોય ને તો તમારી કુળદેવીના શરણ સિવાય આ અનુભવ નહીં થાય બસ હવે માતા કશું ના જોઈએ એવી ફિલિંગ એવો આનંદ કે તો હવે ચાખવો પડશે તારે તમને ખબર પડશે એ તો તમારે ચાખવો પડશે આનંદ અનુભવ કરવો પડશે તારે ખબર પડશે હું આ શબ્દો થી વર્ણન કરી શકું કહી શકું એમને કઈ સંસારમાં જોઈ લો આજ લગીન જેટલા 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 ભક્તોનો ઇતિહાસ જોઈ લો જીવનમાં એવા એવા દુઃખ પડ્યા પણ ભગવાન માતાજી પરનો ભરોસો જેને નહીં તોડ્યો ને એનો ઇતિહાસ અમર નોમ થઈ ગયું છે માતાના શરણ માં સુખ પ્રાપ્તિ થઈ ગઈ મોક્ષ મળી ગયો ને ને આજે એવા યાદ કરો કરો છો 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 તમે દર્શન કરવા બાપા સીતારામ જલારામ બાપા એવા ઘણા એવા મહાન ભક્તો નરસિંહ મહેતા મીરાબાઈ નહીં એમણે સંસારની કોઈ ચિંતા કરી બસ એક જ તો મેરો તો ગિરધર ગોપાલ દુસરો ના કોઈ તમે તો આવું કેવા જ માં તું જ મારી બીજું કોઈ નહીં પણ ના ખાલી કહેવાનું કે મારી તું સંસાર નથી મારું જ મોને પણ સંસાર તમારું થશે હે છે છે ને જો યોગ્યતા પદ છે માન છે નામ છે પૈસા છે તો સુધી પરિવાર વાળા તમારી પત્ની છે ને એ તે તમને નોકરી થી આવશો ને કમાતા હશો ને તો એ થારી વારી કાઢ્યા છે કે લો ખાઓ બીજું લાવો અથાણું વાલું આ નોકરી ધંધો જો છૂટી જયો ને બેકાર થઈ ગયા અને દેવું બેવું થઈ ગયું ને તો એ જ તમારી પત્ની એમ કે સોની મોની કાઢી લે કાઢી લેતી હોય તો આજુ ખોટું આ સત્ય છે પણ બધા માણસો સ્વાર્થી જ થાય કે નહીં પણ એક ખાલી મા દેવી હશે કે એનો દીકરો ગમે તેવો હશે ને પણ એને ચિંતા હશે કે ભલે મારો દીકરો ગમે તેવો રે ચોર હોય ડાકુ હોય લુચ્ચો હોય કોઈક ને મારી નહીં આવે ને પણ એની મા એને બીજાને મારવાના એને બચાવો કે ના ભલે મારો દીકરાનો વા કર્યો પણ મારવા જ નહીં દો મારવા નહીં મા દીકરા માની અંદર મમતા છે કરુણા છે એટલે નહી તો સંસારમાં બધા સ્વાર્થી છે અનુભવ કર દે ભાવે લડતા નહીં તું સ્વાર્થી છે એવું કરે પતિ પત્ની હોય કે પતિ પત્ની નું ભાઈ ભય હોય કે સગા સંબંધી હોય કે મિત્ર હોય બધો આખો સંસાર તમારા જોડે કઈ પણ છે ત્યારે ભાઈ બાપા કરે મોન સન્માન આલે મોટાપો આલે ચાબા બા બન્યા લે ઘેર જઈ હારું હારું ખવડાવ નહી તો આ સંસાર ક્યારે કોઈનો થયો નથી અને ક્યારે કોઈનો થશે નહીં આ વિશ્વાસ રાખજો જેના તાર તમે પોતાના મોનસો ને એ જ દાડો યાદ આવશે મારા શબ્દો કે મા બધાએ મારા જોડે દગો કર્યો આ સંસાર તમારો નહીં થાય થશે ન તો એક મારો રોમ અને મારા જીવી તમારી કુળની માતા કરા સંસાર ધોકો ખાવ ખાઓ તમ તમાર અનુભવ કરી આવો જાવ અને અનુભવ કરતા કરતા આખી જિંદગી જતી રહેશે ને પછી જાર ભક્તિ કરવી હશે ને તાર ભક્તિ કરવાની શક્તિ ન હોય આ બધી વાતો જારે અનુભવમાં આવશે ને કે ઉંમરલાયક વડીલ હોય ને જે સાહીઠ વર્ષ ઉપર વટી ગયા હોય એને એ ઉંમરલાયક વડીલને પૂછજો તમારા છોકરા તમને રાખે છે શું કે છે ભાઈ પૂછતાય નહીં મારી મિલકત બિલકત બધું મેં બધા છોકરાઓને હાલ દીધું વેચી દીધું પણ અત્યારે મને હરખો ખાવાનું પૂછતા નહીં કઈ પ્રસંગ આવતોય મને પૂછતા નહીં કંઈક લાવા કરવાનું તોય મને પૂછતા મારી ઘરમાં વેલ્યુ જ નહીં ગણતરી જ નહીં રહી અને એ માણસ એટલો દુખી થાય ને જેની માટે મેં રાત દાડો પરિશ્રમ કરી મજૂરી કરી અને જેની હાથર મેં ભેગું કર્યું આજ મારી હોમું નહીં જોતા આવી આવી પીડા તમને ગઢપણમાં મહેસૂસ થશે તારે ભગવાન હોબર છે કે એ ભગવાન તારી ભક્તિ કરી લીધી હોત તો આવા દાડા ના હોત એ માતા તને પ્રાપ્ત કરી લીધી હોત ને તો આજ લાકડીના ટેકે મારો સહારો બનત બનત ને તમારી મત લાકડીનો ટેકો નો સહારો બનશે નગના જગત તમારા છોકરા ના છોકરા હશે ને એ સમય આવશે ને એટલે તમારું કોઈ મોન સમમાન વેલ્યુ ઇજ્જત કશું નહીં રાખે તમારી જોડે આસન તો અલગીન તમે તમારા દાદાનો પપ્પાનો દાખલો જોઈ જો કદાચ બાપ મિલકત હશે ને તો બાપનું કયું મોન છે જો બાપ કશું નહીં હોય તો એ દીકરો બાપનું નહીં મોન એટલે બધા એકબીજા સ્વાર્થી બંધાયેલા છે નિસ્વાર્થ હોય તો એક મારો રામ અને તમારી કુળની માતા અને એક મેરડી મારી વાતો સમજણ પડે છે ને ભાઈ હવામ નહી બોલતી ને હા ના હું તો ગોડી માતા બોલ બોલ કરું પણ સત્ય છે આ સત્ય ને તમે નહી માનવાથી કે આ સત્ય મીટવાનું તમે આ વાત નહીં માનો નહીં સ્વીકારો પણ આ જે સત્ય છે એ મીટવાનું આ સત્ય સત્ય જ રહેવાનું છે આજે ભવિષ્યમાં ખબર પડશે ના સારું માતા એક બોલતી હતી સારું ખરેખર મારે અનુભવ થઈ ગયો પણ અનુભવ થતા થતા સમય નીકળી જાય ગોડાઓ અને હજુ તો શરીર તમારું તંદુરસ્ત છે કમ્પ્લીટ તમે ભક્તિ કરી શકો છો પરિશ્રમ કરી શકો એવો શરીર નબળું પડશે તાર કે ગઢપણમાં અતાર મજા કર કરવા એ ગઢપણમાં ભક્તિ ભજન કરીશું આ ભૂલી જાઓ નહીં થાય નહીં થાય એવું વિચારતા હોય ને કે ગઢપણ માં ભક્તિ કરીશું હાઈટ વર્ષે ભજન કરીશું ભગવાન નું નામ લઈશું કૃષ્ણ કૃષ્ણ કરીશું હરી હરી કૃષ્ણ કરીશું એવું વિચારતા હોય ને તો હાઈટ વર્ષ પછી જે અત્યારે ભજન ચાલ્યા હોય ને મંજીરા એની દશા જોઈ લે તો ભજન માં નિંદા ચાલતી હશે એટલે મન અતારથી લગાવજો ને તો હાઈટ વર્ષ થતા થતા કમ્પ્લીટ એક રૂપ થઈ જશે તમારી માતા ના તમારું એક કોઈ સહારા ની જરૂર નહીં પડે ગોડા પાણી પીવો છે ને પાણી તો તમારી માં ગ્લાસ ભરીને પાણી પીવડાવશે વિશ્વાસ રાખજો ગોડાઓ કોઈ મોણસો ની જરૂર પડવા દેશે અને કદાચ પીવડાવ રૂબરૂ નહીં આવે તો કોઈક નિમિત્ત બનાવી લાવશે પણ તમારી હંભાર રાખશે જો આવો સાથ અને સહકાર તમારી માતાનો જોતો હોય તો આ મારી વાતનો વિશ્વાસ રાખી અને કાલથી જ નવી એક શરૂઆત કરી અને ફરી એક વખત માતાને પ્રાર્થના કરી અને રોમ રોમ કરી અને કગર તમારા જીવનમાં સુખના અજવારા ના બતાવું તો મારો રોમ રોમ વારી મેલડી નહીં ભલે રામ હવે મારું પ્રવચન તો રોજે રોજ હોય છે જ પણ પ્રવચનમાં નવી નવી વાત વાતો દર રવિવાર સાંભળવા મળતી હશે અને નવું નવું શીખીને જતા હશો તો મારા ભગવાનને પ્રાર્થના કરીશ તમારા વતી કે જે જે દીકરા દીકરો મનથી દિલથી મારી વાત હોંભરે છે એના જીવનમાં મારી આ વાતો પાલન થાય એવી મારા નાથ એવી મારા રામ એમને શક્તિ હાલજો જેથી તમારું કલ્યાણ થાય હું રાજી છું પ્રસન્ન છું હો